હેલો પેરેન્ટ્સ મિત્રો, Parenting ટોકમાં ચલો આજે એક આગળ નવી વાત કરીએ. ફ્રેન્ડ્સ, તમે એગ્રી કરશો કે પેરેન્ટ્સ તરીકે આપણા બધાની અંદર થોડા પ્રમાણમાં કે વધુ પ્રમાણમાં એક આદત હોય છે કે આપણને જ્યારે પણ મોકો મળશે ને, તો આપણે આપણા બાળકોની સામે, આપણે આપણા સંતાનોની સામે આપણા સમયના આપણા સંઘર્ષોની વાતો કરીએ છીએ અને વારંવાર આ વસ્તુઓ આપણે યાદ કરાવીએ છીએ. અમારા સમયમાં તો અમારે આ રીતના પ્રોબ્લેમ્સ હતા, અમારે આટલા સંઘર્ષો કરવા પડતા, આટલી વસ્તુઓ કરીને અમે માંડ ભણી શકતા હતા, અમારી પાસે આ નહોતું, અમારી પાસે આવી બધી સગવડો નહોતી, બ્લા બ્લા બ્લા, આવું ઘણું બધું આપણે કરીએ છીએ. કરેક્ટ? યસ, તમે લોકો એગ્રી જ કરશો. એકચ્યુઅલી મિત્રો, તમને ખબર છે આપણે આવી બધી વાતો કરીને ખરેખર શું કોશિશ કરતા હોઈએ છીએ? આપણે કોશિશ એ કરીએ છીએ કે આપણે આપણા બાળકોને ઇનડાયરેક્ટલી એ બાબતનું ભાન કરાવવાની કોશિશ છે આપણી કે અમે તમારા માટે આટલી બધી વસ્તુઓ કરેલી છે, અમે તમને આટલી બધી સગવડો પ્રોવાઈડ કરેલી છે, અમે તમારા માટે શું નથી કર્યું, છતાં પણ તમે અમારી મરજી મુજબ, આ વસ્તુને પોઈન્ટ કરજો, ખાસ નોટ કરો, તમે અમારી મરજી મુજબ ભણતા નથી, તમે અમારી મરજી મુજબ બધું કામ નથી કરતા, તમે અમારી મરજી મુજબનું બધું બિહેવિયર નથી કરતા, XYZ. મિત્રો, અગર હું મારા તરફથી કહું ને, તો આ એક તદ્દન ખોટા પ્રકારની કમ્પેરિઝન આપણે કરી રહ્યા છીએ. કારણ કે મિત્રો, આપણો એ જે સમય હતો જ્યારે આપણે ભણી રહ્યા હતા, એ સમય પણ તદ્દન અલગ હતો, એ સમયની બધી પરિસ્થિતિઓ પણ અલગ હતી, એ સમય સાથે સંકળાયેલા આપણા પ્રોબ્લેમ્સ અને આપણા સંઘર્ષો અલગ હતા. એ બાબતોને, એ સંઘર્ષોની વાતોને યાદ કરવાથી અને ફરીથી ને ફરીથી વાગોળવાથી અત્યારે એમાં કશો જ ફરક પડવાનો નથી. એ જે ભૂતકાળમાં થઈ ચૂક્યું છે એ થઈ જ ચૂક્યું છે અને એ સંઘર્ષોની વાતો આપણે આપણા બાળકો સાથે આજના સમયમાં જે કરીએ છીએ એ પણ તદ્દન પાયાવિહીન વાત છે. કારણ કે એ સમય અલગ હતો, આ સમય તદ્દન અલગ છે, અત્યારની પરિસ્થિતિઓ અલગ છે, અત્યારના પ્રોબ્લેમ્સ અલગ છે, અત્યારના આપણા બાળકોની સામેની બધી ચેલેન્જીસ અને એમના સંઘર્ષો અલગ છે. જરાય જરૂર નથી કે આપણે જે પ્રકારના સંઘર્ષોમાંથી પસાર થયા છીએ એ જ પ્રકારના સંઘર્ષો આપણા બાળકોને કરવા પડે. એ લોકોને કંઈક અલગ પ્રકારના ચેલેન્જીસ છે, અલગ પ્રકારના સંઘર્ષો છે, જે કદાચ તમે ને હું આસાનીથી સમજી નથી શકતા. તો એનો અર્થ એવો નથી કે આપણે આપણી જૂના સંઘર્ષોની વાતો કરતા રહેવીને આ રીતે ઇનડાયરેક્ટલી એમને કાંઈ ને કાંઈ કહેતા રહેવું. હકીકતમાં આવી વસ્તુઓ કરતા રહેવાથી મિત્રો, let me tell you very clearly, હકીકતમાં આવું કરવાથી આપણે બીજું કશું જ નથી કરતા, આપણે જ આપણા સંતાનોને આપણાથી દૂર કરી રહ્યા છીએ અને આપણે જ એમની નજરમાં આપણું પોતાનું માન સન્માન ઘટાડી રહ્યા છીએ.
તો જો ખરેખર આપણે આપણું માન સન્માન ઓર ઘટાડવું ના હોય ને, તો મિત્રો, પ્લીઝ આ જૂના સંઘર્ષોની વાતો બંધ કરો અને આજના સમય મુજબ પોતાની જાતમાં પરિવર્તન લાવવા માટેના પ્રયત્નો શરૂ કરો. આને કારણે ઘણા બધા ફાયદા થશે. આપણે પોતે આપણી આજ અને આપણી આવતીકાલ એ પણ સુધારી શકીશું. એક વ્યક્તિ તરીકે, એક ઇન્ડિવિજ્યુઅલ પર્સનાલિટી તરીકે આપણે આપણી આજ અને આપણી કાલ બંને સુધારી શકીશું, જો આપણે આપણા વિચારોમાં પરિવર્તન લઈ આવીએ તો. સાથે સાથે આપણે આપણા બાળકોની લાઈફને, તેમના અત્યારના સ્ટ્રગલને, તેમની અત્યારની જે બધી પરિસ્થિતિઓ છે, ચેલેન્જીસ છે, તેને વધુ સારી રીતે સમજી શકીશું. અને એ પરિસ્થિતિમાં જો આપણે આપણી જાતને ઢાળી લઈએ તો આપણે ચોક્કસ એમનો સાથ પણ આપી શકીશું અને આપણે એમનો સપોર્ટ બનીને ઊભા રહી શકીશું, જેને કારણે થઈને આપણા બાળકો પાસેથી આપણે ટ્રસ્ટ પણ એમનો જીતી શકીશું, આપણે એમનો પ્રેમ પણ જીતી શકીશું અને જીવનભર આપણને આપણા સંતાનો તરફથી માન સન્માન પણ મળતા રહેશે. Think about it.